પાટણના રાધનપુરના વિઠલનગર વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી વરસાદી પાણી ભરાયેલા હોવાથી પરિસ્થિતિ અત્યંત વિકટ બની ગઈ છે. ઘરો આગળ જ પાણીનો જમાવડો થતાં તળાવ માફકના દ્રશ્યો સર્જાયા છે, જેના કારણે લગભગ પચાસથી વધુ પરિવારો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ પાણીમાં રોજિંદી અવરજવર કરવી રહીશો માટે દુષ્કર બની ગઈ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને સ્કૂલ, હોસ્પિટલ કે અન્ય જગ્યાએ જવા માટે પાણીમાંથી પસાર થવું પડે છે, જે ખૂબ જ જોખમી છે. મચ્છર ઉપદ્રવમાં વધારો થવાથી રોગચાળાની ભીતિ સેવાઈ છે, જ્યારે જીવજંતુઓ અને ઝેરી જાનવરનો ખતરો પણ સતત મંડરાઈ રહ્યો છે. રહીશોનો આક્ષેપ છે કે નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક જાણ કરવામાં આવી છતાં તંત્ર દ્વારા અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. રહીશ શૈલેષ ઠાકરે જણાવ્યું કે સાત દિવસ પહેલા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટરને જાણ કરાઈ હતી, પરંતુ તેઓ સ્થળ પર આવ્યા જ નહીં અને હવે તેઓ ફોન પણ ઉપાડતા નથી. નગરપાલિકાની આ બેદરકારી સામે રહીશો ગુસ્સે ભરાયા છે અને લોકોનો આક્ષેપ છે કે તંત્ર માત્ર કાગળ પર જ કામ પૂરું બતાવે છે, હકીકતમાં મેદાનમાં કોઈ કામગીરી થતી નથી. જો તાત્કાલિક પાણીની નિકાલની વ્યવસ્થા નહીં થાય તો રહીશો આંદોલનનો માર્ગ અપનાવશે તેવી ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.